રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં હર ઘર તિરંગા રાજ્યવ્યાપી સ્વતંત્રતા ઉજવણી અભિયાન અંતર્ગત રાષ્ટ્રધ્વજના સન્માનમાં સિદ્ધપુર તાલુકા વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ત્રિરંગા યાત્રા એલ એસ હાઈસ્કૂલ ખાતેથી સિદ્ધપુરના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે પ્રસ્થાન કરાવી હતી. યાત્રા શહેરના ભીમચોક, જામપલીપોળ ટાવર રોડ સહિત રાજમાર્ગો પર ફરી સંપન્ન થઈ હતી. આ ત્રિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકો જોડાયા હતા. સહુએ "ભારત માતા કી જય" ના ગગનભેદી નારા લગાવ્યા હતા. આ નારાઓથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ તિરંગા યાત્રા દેશના સન્માનમાં આયોજિત કરવામાં આવી હતી. આ ત્રિરંગા યાત્રામાં પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, પૂર્વ સાંસદ દિલીપભાઈ પંડ્યા, સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, ઉપપ્રમુખ સોનલબેન ઠાકર, એપીએમસીના ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ કૌશલભાઈ જોશી, તાલુકા ભાજપ પ્રમુખ મુકેશભાઈ ચૌધરી સહિત સંગઠનના હોદ્દેદારો, પાલિકા સદસ્યો, સહકારી અને સામાજિક સંસ્થાઓ, વેપારી મંડળો, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા મોટી સંખ્યામાં દેશપ્રેમી નાગરિકો સહિત આગેવાનો અને સરકારી કર્મચારીઓએ ત્રિરંગા યાત્રામાં ભાગ લીધો હતો.
યાત્રા એ કોઈ કાર્યક્રમ નથી. તિરંગા યાત્રા એટલે એકસો પિસ્તાલીસ કરોડ દેશવાસીઓનો પ્રેમ, એકસો પિસ્તાલીસ કરોડ દેશવાસીઓનો ઉત્સવ. એના જે સંકલ્પો છે કે સ્વચ્છતા, મા કે નામ એક પેડ અને આત્મનિર્ભર બનીએ, એ પ્રકારના સંકલ્પ સાથેની આ યાત્રા છે. આપણે ઇઠ્ઠોતેર વર્ષ પૂરા કરીને ઓગણએંસીમાં વર્ષે સ્વતંત્રતા દિવસ ઉજવવાના છીએ, ત્યારે આપણે સૌ સાથે મળીને સંકલ્પ કરીએ કે વિશ્વની જે પરિસ્થિતિ છે અને ઓપરેશન સિંદૂર બાદ દેશે જે સફળતા પ્રાપ્ત કરી છે અને અનુલક્ષીને એક સંકલ્પ લઈએ કે લોકલ ફોર વોકલ, એટલે આપણા દેશમાં જેને પસીનો પસીનો પાડ્યો હોય એવી જ વસ્તુઓ આપણા દેશવાસીઓ ઉપયોગ કરે અને આપણે આત્મનિર્ભર બનીએ, એ સંકલ્પ સાથે આજે યાત્રાનો દરેક વ્યક્તિ જે આમાં જોડાયો છે એમને હું ખૂબ અભિનંદન આપું છું અને આ સંકલ્પ ઠેઠ સુધી પહોંચાડે એ વિનંતી કરું છું.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.